હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? ગુજરાતનું ગર્વ અને ભારતનો ભવિષ્ય એવા સ્ટડી માસ્ટરના તારલાઓ શું કરી રહ્યા છો? ફટાફટ કોમેન્ટ કરીને જણાવો અને ફટાફટ મારો ઓડિયો વિડિયો તમારા સુધી ક્લિયરલી પહોંચી રહ્યો હોય તો ફટાફટ કોમેન્ટ કરીને જણાવી દો. યસ મેડમ, અમારા સુધી પહોંચી રહ્યો છે, બરાબર છે. હું છું સંગીતા ભંડેરી અને આપ સૌનું આજના આ હોટ ક્વેશ્ચન ની અંદર હું ખૂબ ખૂબ હાર્દિક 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 સ્વાગત કરું છું. બરાબર છે. ચલો, ઘણા બધા સ્ટુડન્ટ આપણી સાથે જોડાઈ ગયા છે. ફટાફટ આજના લેક્ચરની લિંક તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરો અને જેટલા પણ સ્ટુડન્ટ આપણી સાથે જોડાયેલા છે ફટાફટ આજના લેક્ચરને લાઈક કરી દો. બરાબર છે. આજે પણ ગરમા ગરમ ક્વેશ્ચનો તમારા સમક્ષ લઈને આવી છું. બરાબર છે. ગઈકાલે આપણે સેક્શન ડી એટલે કે 4 માર્ક્સના સવાલની વાત કરી હતી. આજે આપણે વાત કરવાના છીએ 3 માર્ક્સના સવાલો, એને કેટલા? તો કે 25, ટોપ 20, ટોપ 20 એવા ક્વેશ્ચનો લઈને આવી છું ગરમા ગરમ કે જે તમારી એક્ઝામની અંદર 100% પૂછાવાના છે. ક્લિયર? તો ઘણા બધા સ્ટુડન્ટ જોડાઈ ગયા છે. અમૃત છે, ઘોષ છે, બેબુ, યશવી, ઉન્નતિ રાઠોડ, કુલદીપસિંહ, યસ, ઓકે. ચલો ફટાફટ આજના લેક્ચરની લિંક તમારા ફ્રેન્ડ, મિત્ર, ભાઈ બહેન, બેનપણી, સખો સખી બધા સાથે શેર કરી દો અને સાથે સાથે લેક્ચરને લાઈક કરી દો. ચલો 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 ચલો, યસ, ક્લિયર છે, ક્લિયર છે, ક્લિયર છે. Good evening, good evening, good evening, good morning Gokuldham, એની જેમ good evening study master. Hello ma'am, hello, કેમ છો મેમ? સોરી, હું 3 દિવસથી નહોતી આવી શકતી. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ચલો, લાઈક નો ટાર્ગેટ હું અહીંયાથી સેટ કરી દઉં છું. બરાબર છે. ટુડેઝ ઓકે, ચલો ફટાફટ આજના લેક્ચરની લિંક. જો બેટા, દર વખતની જેમ આજે પણ હું કહીશ, શું કહીશ? તો કે 50 લાઈક નો ટાર્ગેટ છે, એની જગ્યાએ તમારે 25 લાઈક લેક્ચરની શરૂઆતમાં જ કરી દેવાની છે, બરાબર છે? તો ફટાફટ તમારા ફ્રેન્ડ મિત્ર સાથે લેક્ચરની લિંક શેર કરો. અને બીજી એક ખાસ વસ્તુ, જો બેટા, અહીંયા તમને જે કાંઈ બી ક્વેશ્ચનો આપવામાં આવશે, એટલે કે જે હોટ ક્વેશ્ચનોની જે સિરીઝ છે, એની અંદર તમને જેટલા પણ ક્વેશ્ચન આપવામાં આવશે એ દરેક ક્વેશ્ચનની પીડીએફ નોટ્સ તમને બિલકુલ આપવામાં આવશે નહીં, બિલકુલ આપવામાં આવશે નહીં. શા માટે? કારણ કંઈક એવું છે કે જો બેટા અમે તમને તૈયાર વસ્તુ આપી દઈશું તો તમે શું કરશો? ખાલી તૈયાર વસ્તુ જમી લઈશું. તો એના માટે અમે જે મહેનત કરીએ છીએ એને થોડીક એપ્રિશિએટ કરવા માટે તમારે અમારી સાથે જોડાવવું પડશે, બરાબર છે? તો તમારા દરેક ફ્રેન્ડ, દરેક મિત્ર સાથે આજના લેક્ચરની લિંક શેર કરો. જો બેટા, તમારું એક શેરના બટન ઉપર ક્લિક કરવું અને તમારા કોઈ ફ્રેન્ડ મિત્રને જો આઈએમપી ક્વેશ્ચન મળી જશે તો તમને બહુ બધી દુઆઓ મળશે, બહુ બધા આશીર્વાદ મળવાના છે, બરાબર છે? તો ફટાફટ અત્યારે જ આજના આ લેક્ચરની લિંક તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરો, બરાબર? ચલો, ઓકે, ચલો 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 ફટાફટ. ઉન્નતિ રાઠોડ, યશવી, બેબુ અને સાથે સાથે નિકિતા, પછી છે ઘોસ્ટ અને એજ્યુકેશન બાય જય વાઘેલા. ઓકે, હેલો બેટા, કેમ છો? મેમ ચેપ્ટર 14 માં શ્વસન, કદ અને ક્ષમતા વાળા ટોપિક બધાના યાદ કરવાની ટ્રીક આપો ને. યસ બેટા, હું વિચારીશ એના માટે, બરાબર છે? તમે મને સારો એવો ક્વેશ્ચન પૂછ્યો છે, હું ટ્રાય કરીશ એના માટે, હું શોર્ટ ટ્રીક બનાવીશ, બની શકે તો તમને ટૂંક સમયમાં મળી જાય, બરાબર છે? મને ખ્યાલ છે એ થોડુંક અઘરો ટોપિક છે તમારે યાદ રાખવા માટે, બરાબર? તો આપણે ટ્રાય કરીશું. Good evening Yashvi. Good afternoon આવે, ગુડ ઇવનિંગ ન આવે, બરાબર? કાંઈ વાંધો નહીં બેટા. તો પાસ થઈ જશો ને? યસ, આ ક્વેશ્ચન કરશો એટલે 100% પાસ થઈ જવાના છો તમે, બરાબર? પરંતુ પેલા તો શેર કરવો પડશે લેક્ચરને, બરાબર? Thank you so much for this IMP question Zia Kazi. Okay બેટા, welcome, most welcome. ચલો, thank you, thank you, thank you, thank you. આટલા પ્રશ્ન કરશો પાસ થઈ જશો. યસ યસ, મેં મારી પાસે છે. કુલદીપસિંહ શું તો બેટા મને મોકલજો ને જરાક. ઓકે, ચલો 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 ચલો. હોટ પ્રશ્ન અત્યારે તવા ઉપર ગરમ થઈ રહ્યા છે, બરાબર છે? તવા ઉપર મૂકવામાં આવ્યા છે, આપણે એને ગરમ કરવાના છીએ અને પછી આપણે ટેસ્ટ કરવાના છે.
ઓકે, ચલો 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 ચલો, ફટાફટ લાઈક કરવાનો છે પેલા તો બેટા લેક્ચરને. 25+ લાઈક નો ટાર્ગેટ છે અત્યારે સ્ટાર્ટિંગમાં અને ટોટલ લાઈક ટાર્ગેટ છે 50+, બરાબર છે? ચલો તો ફટાફટ પેલા તો લેક્ચરને લાઈક કરી દો. 25+ લાઈક થશે પછી જ, અને સાથે સાથે આવી રીતે આવું ડાગલું આવે ને એ સેન્ડ કરી દો. ચલો ફટાફટ, અત્યારે તો પેલા કોમેન્ટમાં આવું કાર્ટૂન આવે ને એ મને બહુ ગમે છે, બરાબર? એ મારું ફેવરિટ છે. તો ફટાફટ તમારે જ્યારે પણ મારો લેક્ચર શરૂ થાય એટલે આવું કાર્ટૂન મોકલી દેવાનું છે, બરાબર? ચલો ફટાફટ ફટાફટ મોકલી દો, જેથી કરીને મને ખ્યાલ આવે કે તમે બધા મેન્ટલી ફિઝિકલી મારા લેક્ચરની અંદર પહોંચી ગયા છો. ચલો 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 ચલો, યસ, 25+ આવી જશે. ઇવન 25 કરતા પણ સારા માર્ક્સ આવવાના છે તમારા બધાને હોટ ક્વેશ્ચનો થ્રુ, બરાબર? ચલો ચલો ચલો, yes Yashvi, very good very good very good very good. Yes Noor, hello બેટા, કેમ છો? ચલો, આ મારું ફેવરિટ છે, તમારે મને મોકલવાનું છે. ચલો ઓકે, ચલો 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 ફટાફટ જેટલા પણ સ્ટુડન્ટ મારી સાથે જોડાઈ ગયા છે ફટાફટ કાર્ટૂન મોકલી દે આ વાળું. Okay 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 okay. ચલો તો આપણે ગરમ ક્વેશ્ચનો લઈ લઈએ, હોટ ક્વેશ્ચનો લઈ લઈએ. તવા ઉપરથી થોડાક ગરમ છે એટલે આપણે ધ્યાન રાખવું પડશે, બરાબર છે? બહુ ગરમ છે, કઈ વાંધો નહીં. મેમ 5 વાગે અમારું છે શું? યસ, ધોરણ 12 ના લેક્ચર છે 5 વાગ્યે, બરાબર છે? તો ચલો હોટ ક્વેશ્ચનો જોઈએ. 2-3 માર્ક્સ ની અંદર પૂછાય છે, એ દરેક ક્વેશ્ચન નું ડિસ્કશન આજે આપણે અહીંયા કરવાના છીએ, બરાબર છે? કેટલા માર્ક્સ, કેટલા ક્વેશ્ચનો લખાવાના થશે મારે? તો કે તમારે 20 ક્વેશ્ચનો હું અહીંયાથી લખાવાની છું, બરાબર? મને નથી મળતું, મળી જશે, ગોતો બેટા. એને સલ્યુટ કહેવાય, we salute you. Yes, okay, મને નહોતી ખબર એને આવું કહેવાય, પણ મને ગમે છે, બરાબર? સારું છે નૂર આવી, નહીં તો ઓકે. મેમ તમારો નંબર જો ભાઈ, નંબર છે આપણો 959510871590. અહીંયાથી તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ઝિયા કાઝી, ઓકે બેટા. ચલો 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 ફટાફટ લેક્ચરને લાઈક કરી દો. મેમ 12th માટે? યસ, 12th માટે પણ ગરમ ગરમ ક્વેશ્ચનો આવવાના છે બેટા, બરાબર? ચલો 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 ફટાફટ લેક્ચરને લાઈક કરો, લાઈક કરો. 25+ લાઈક પેલા તો લેક્ચરની શરૂઆતમાં કરવાના છે, બરાબર છે? ચલો જો ભાઈ, બધા ફ્રેન્ડને પેલા તો શેર કરી દો, બરાબર? તમે ખાલી વાતો કરો છો પરંતુ શેર નથી કરતા. ફટાફટ અત્યારે જ તમારા દરેક ફ્રેન્ડ સાથે લેક્ચરની લિંક શેર કરી દો.
જો તમારી સ્કૂલની અંદર ઘણા બધા ગ્રુપ્સ હોય છે, બરાબર? આપણી સ્કૂલની અંદર ઘણા બધા સ્ટુડન્ટ હોય અને બધા સ્ટુડન્ટનું એક ગ્રુપ હોય, તો ગ્રુપની અંદર આપણી લિંક શેર કરવાની છે. વોટ્સએપના સ્ટેટસની અંદર લિંક રાખો. તમે સ્નેપચેટ યુઝ કરતા હોય તો ત્યાં લિંક પોસ્ટ કરો. ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ, જે કાંઈ બી વસ્તુ, ફેસબુક, જે કાંઈ બી સોશિયલ મીડિયા યુઝ કરો છો એ દરેક જગ્યાએ આપણા આજના લેક્ચરની લિંક શેર થવી જોઈએ બેટા, બરાબર છે? ચલો ફટાફટ લિંક શેર કરવાની છે, પછી જ આપણે આગળ વધીશું. ઓકે, ચલો, ઓકે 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 okay, ચલો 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 ચલો, ફટાફટ ફટાફટ શેર કરો, ફોન કરી કરીને બોલાવો. ચલો, આજે તો થોડીક મારી જીદ છે આજે મારી પણ. તમે જ્યાં સુધી શેર નહીં કરો ત્યાં સુધી આપણે લેક્ચર સ્ટાર્ટ નથી કરવાના. જ્યાં સુધી આપણી પાસે કેટલા સ્ટુડન્ટ, 30 ઉપર સ્ટુડન્ટ નો આંકડો નહીં આવે ત્યાં સુધી લેક્ચર સ્ટાર્ટ હું નહીં કરું. ચલો, આજે તો હું પણ જીદ કરીશ, તમે બધા જીદ કરો છો ને જેવી રીતે. ચલો, યુઝ ના કરતા હોય તો, સોશિયલ મીડિયા યુઝ ના કરતા હોય તો વોટ્સએપ ની અંદર અઢળક ગ્રુપ હોય આપણે, બરાબર છે? તો એ બધા ગ્રુપની અંદર આપણી લિંક શેર કરી દેવાની છે. ચલો ચલો ચલો, તમારા માટે અહીંયા મેં આટલી મહેનત કરીને મસ્ત મસ્ત હોટ હોટ ગરમ ગરમ ક્વેશ્ચનો બનાવ્યા છે, તો મને પણ થોડીક રિવોર્ડમાં મળવું જોઈએ ને. મેમ, હું ઉન્નતિને, બેબુને, નિકિતાને શેર કરું છું, એ અહીં પ્રેઝન્ટ જ છે. યસ, એના સિવાયના પણ ઘણા બધા આપણા સ્ટુડન્ટ, આપણા ફ્રેન્ડ્સ હોય છે. સ્કૂલની અંદર ઘણા ફ્રેન્ડ હોય, ટ્યુશનની અંદર ઘણા ફ્રેન્ડ હોય, આપણા આડોશ પાડોશમાં આપણા ફ્રેન્ડ રહેતા હોય, તો એ દરેક સ્ટુડન્ટ સુધી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. જો બેટા, મેં કાલે પણ કીધું હતું, ગુજરાતના દરેક ગામ સુધી, ગુજરાતના દરેક શેરી સુધી અને ગુજરાતના દરેક ઘર સુધી આપણા આ આઈએમપી ના લેક્ચરો પહોંચવા જોઈએ, બરાબર છે? કારણ કે દરેક સ્ટુડન્ટને અત્યારે સૌથી વધુ જરૂર આઈએમપી ની છે, તો એ દરેક વસ્તુ આપણે પહોંચાડવા માંગીએ છીએ અને એ પહોંચાડવા માટે તમારો સાથ અને સહકારની જરૂર પડવાની છે, બરાબર છે? ચલો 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 ચલો, ઓકે, ચલો તો હવે શરૂઆત કરીએ 3 માર્ક્સના સવાલો, બરાબર છે? એમાં પહેલો ક્વેશ્ચન કંઈક આવો છે, સંધિપાદ સમુદાય વર્ણવો. સંધિપાદ સમુદાય વર્ણવો. બીજો ક્વેશ્ચન કંઈક આવો છે, તફાવત આપો. તફાવત કોનો કોનો તફાવત? તો કે કાસ્થિ મત્સ્ય અને અસ્થિ મત્સ્ય.
જો ખાસ વસ્તુ, આ જે તમને હોટ ક્વેશ્ચનની સિરીઝ છે ને, એ સિરીઝ તમને પીડીએફ ફોર્મમાં મોકલવામાં આવશે નહીં. તો મેળવવા માટે તમારે અત્યારે જ આપણી ચેનલની અંદર જોઈન થવું પડશે અને અત્યારે જ લેક્ચરની અંદર પ્રેઝન્ટ થવું પડશે, બરાબર છે? જો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનો, હોટ ક્વેશ્ચનો જોતા હોય તો આના દરેક, જો બેટા અત્યારે છે ને માહોલ કેવો છે ખબર તમને? અત્યારે તમને અહીંયા સ્ટડી માસ્ટરની અંદર ડેઈલી જે લેક્ચર આવે છે એ ડેઈલી લેક્ચર અટેન્ડ કરો. શા માટે? કારણ કે અત્યારે તમને એક્ઝામ રિલેટેડ જ વાત થશે. દરેક ચેપ્ટરની અંદર, દરેક લેક્ચરની અંદર માત્ર ને માત્ર એક્ઝામને લઈને જ વાત કરવાના છીએ અમે, બરાબર છે? તો બની શકે કે કોઈ પણ એક લેક્ચર તમે મિસ કરશો ને, કોઈ પણ એક લેક્ચર પણ તમે જો મિસ કરવાના છો તો એમાંથી તમારો ઘણો બધો નુકસાન થશે, બરાબર છે? અહીંયા તમે જો આ લેક્ચરની લિંક તમારા ફ્રેન્ડ મિત્ર સાથે નહીં શેર કરો ને, તો તમારા ફ્રેન્ડ મિત્રને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનો નહીં મળે અને એ આઈએમપી ક્વેશ્ચનો નહીં મળે તો એ શું કરશે? તો કે આખી આખી Biology કરશે. અને આખી આખી Biologyમાં કરવામાં તમને ખ્યાલ છે બહુ બધો સમય લાગે છે, બહુ બધો ટાઈમ લાગે છે અને એના કારણે આપણને એક્ઝામની અંદર જે જરૂરી વસ્તુ છે એ આપણે કરી શકતા નથી, બરાબર છે? ચલો તો ફટાફટ શેર કરજો. એના પછીનો ત્રીજો સવાલ, સમવિભાજન અને અર્ધીકરણની તુલના કરો. સમવિભાજન અને અર્ધીકરણની તુલના કરો, બરાબર છે? ક્વેશ્ચન નંબર 4 શું કહે છે? એમ તબક્કો સમજાવો. ક્વેશ્ચન નંબર 5, પ્રકાશ પ્રક્રિયામાં થતું, પ્રકાશ પ્રક્રિયામાં થતું ચક્રીય વીજાણુ વહન, ચક્રીય વીજાણુ વહન આકૃતિ સહ સમજાવો, બરાબર છે? ક્વેશ્ચન નંબર 6. ચલો ફટાફટ લેક્ચરની લિંક તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરજો, બરાબર છે? ચલો એના પછીનો સવાલ ક્વેશ્ચન નંબર 6, C4 પરિપથ વર્ણવો. ક્વેશ્ચન નંબર 7, શ્વસન સંતુલન ચાર્ટ.
ક્વેશ્ચન નંબર 8, ગ્લાયકોલિસિસ નો ચાર્ટ દોરો. મેમ, ફર્સ્ટ સેમેસ્ટરમાંથી તો એમસીક્યુ નથી આવવાના? યસ બેટા, ફર્સ્ટ સેમેસ્ટરમાંથી મતલબ 1 થી લઈ અને 10, 9 ચેપ્ટર, એક ચેપ્ટર થી લઈ 9 ચેપ્ટર સુધીમાંથી આપણને 1 માર્ક્સના, 2 માર્ક્સના, આવા બધા માર્ક્સમાં એ ચેપ્ટરો આપેલા છે, તો એમાંથી એમસીક્યુ આવવાના છે. પરંતુ બીજી વસ્તુ બની શકે કે જો આ જે ચેપ્ટર છે ને એ તમને 3 માર્ક્સમાં પૂછાવાનું છે. ચેપ્ટર નંબર 4 વનસ્પતિ સૃષ્ટિ તમને 3 માર્ક્સની અંદર પૂછાવાનું છે, તો બની શકે કે 1-2 માર્ક્સનો સવાલ હોય તો એ ચેપ્ટરને આપણે ઇગ્નોર કરવાનું નથી. ક્લિયર કુલદીપસિંહ બેટા? જો બેટા, એ ચેપ્ટરને આપણે ઇગ્નોર કરવાનું નથી. 3 માર્ક્સમાં એક ચેપ્ટર પૂછાવાનું છે, બની શકે કે તમને એક ક્વેશ્ચન પૂછી શકે, બરાબર? ચલો ચલો, ક્વેશ્ચન નંબર 8, ગ્લાયકોલિસિસ નો ચાર્ટ લખો. ગ્લાયકોલિસિસ નો, ચલો સ્ક્રીનશોટ લઈ શકો છો. અહીંયા તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેજો. જો બેટા, ખાસ આ લેક્ચરની પીડીએફ નોટ્સ તમને પ્રોવાઈડ કરવામાં આવવાની નથી, બરાબર છે? તો કમ્પલસરી તમારે લેક્ચર જોવો પડશે, બરાબર છે? ચલો સ્ક્રીનશોટ લઈ લો. લઈ લીધો સ્ક્રીનશોટ? ચલો મેમ, ફર્સ્ટ ક્વેશ્ચન ફર્સ્ટ એક્ઝામમાં પણ પૂછ્યો તો યસ, એક કારણ કે એ આઈએમપી ક્વેશ્ચન હતો, બરાબર? નીલ પરમાર મેમ, આના આન્સર તમને લેક્ચરની અંદર મળી જવાના છે. આ દરેક વસ્તુ આપણે ભણાવેલી છે, આ દરેક ક્વેશ્ચન આપણે લેક્ચરની અંદર ભણાવેલા છે, બરાબર છે? લઈ લીધો એસએસ, ઓકે. એના પછી આપણે પછીના ક્વેશ્ચનો જોઈએ. લા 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 લા. ચલો નવમો ક્વેશ્ચન, અજારક શ્વસન સમજાવો. મેમ તમે મને જોયો છે હું. ચલો અજારક શ્વસન સમજાવો. દસમો ક્વેશ્ચન, આથવણની પ્રક્રિયા સમજાવો.
11મો ક્વેશ્ચન, બાષ્પશીલ પીજીઆર વર્ણવો. ક્વેશ્ચન નંબર 12. ચલો ફટાફટ આજના લેક્ચરને લાઈક કરી તમારા દરેક ફ્રેન્ડ મિત્ર સાથે લેક્ચરની લિંક શેર કરી નાખજો, બરાબર છે? મેમ, આજે એક ક્વેશ્ચન નો તમારે મને આન્સર આપવાનો છે. યસ, જો ક્વેશ્ચન વેલિડ હશે તો આપણે ચોક્કસ આન્સર આપશું. નિરપેક્ષ અને સાપેક્ષ વૃદ્ધિનો ભેદ સમજાવો. નિરપેક્ષ અને સાપેક્ષ વૃદ્ધિનો દર સમજાવો. ક્વેશ્ચન નંબર 13 શું કહેવા માંગે છે? ભૌમિતિક વૃદ્ધિ સમજાવો. બે વૃદ્ધિ હતી, આંકડાકીય વૃદ્ધિ અને ભૌમિતિક વૃદ્ધિ. તો આમાંથી કયો? તો કે ભૌમિતિક વૃદ્ધિ સમજાવો. 14મો ક્વેશ્ચન, વર્ણવો વર્ણવો તણાવ અંતસ્ત્રાવ. તણાવ અંતસ્ત્રાવની અંદર શું લખીશું આપણે? એબ્સિસિક એસિડ. શું આવશે બેટા? એબ્સિસિક એસિડ. નિકિતા, જો બેટા, આનો ક્વેશ્ચન મેં ઓલરેડી એક વખત આપી દીધો છે લાઈવ લેક્ચરની અંદર, બરાબર છે? તમે બીમાર એટલા માટે પડો છો જ્યારે તમારી એક્ઝામ હોય છે ને એ વખતે, કારણ કે આપણે એ વખતે પ્રોપર ફૂડ નથી લેતા, પ્રોપર ઊંઘ નથી લેતા, શરીરને આરામ નથી મળતો, જેના કારણે આપણે બીમાર પડીએ છીએ, આપણે આપણું ધ્યાન નથી રાખતા, બરાબર છે? તો જે વખતે આપણી એક્ઝામ હોય એ વખતે પ્રોપર 8થી 6 થી 7 કલાકની ઊંઘ લો, પ્રોપર ફૂડ લો, પૌષ્ટિક આહાર લો, ફ્રૂટ ખાઓ, ફ્રૂટ જ્યુસ તમે પી શકો છો, બરાબર છે? આપણે કોઈ આપણા શરીરને જે વસ્તુ માફક નથી આવતી એવી વસ્તુ ન ખાવી જોઈએ, બરાબર? આવું બધી થોડીક તકેદારી રાખીએ ને તો આપણે હેલ્ધી રહીએ એક્ઝામ વખતે ખાસ. અને જો એક્ઝામ વખતે હેલ્ધી રહેવું ને એ ખૂબ અગત્યનું છે. બની શકે કે તમે આખું વર્ષ મહેનત કરી છે અને છેલ્લે જ્યારે રિવિઝનનો ટાઈમ આવ્યો અને તમે બીમાર પડ્યા તો તમારા આખા વર્ષની મહેનત ઉપર પાણી ફરી જવાનું છે, બરાબર છે? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય તો એ આપણી હેલ્થ છે, બરાબર છે? એના પછીનો ક્વેશ્ચન નંબર 15, ટાઇડલ વોલ્યુમ એટલે શું?
ટાઇડલ વોલ્યુમ એટલે શું? ક્વેશ્ચન નંબર 16, રુધિરમાં CO2 ના વહનની વિવિધ પદ્ધતિઓ જણાવો. રુધિરમાં CO2 ના વહનની વિવિધ પદ્ધતિઓ સમજાવો. ક્વેશ્ચન નંબર 17, એમ્ફિસેમા અને વ્યવસાયિક ચલો સ્ક્રીનશોટ લઈ લ્યો. ચલો ક્લિયર, લઈ લીધો એસએસ. હવે એના પછી આપણે આગળ વધીએ. ક્વેશ્ચન નંબર 18 શું કહેવા માંગે છે? રુધિર જમાવટ ટૂંકમાં સમજાવો. ક્વેશ્ચન નંબર 19, ECG વર્ણવો. અને છેલ્લો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 20, લસિકાનું મુખ્ય કાર્ય શું છે? ચલો, આ થઈ ગયા હોટ 20 ક્વેશ્ચનો, બરાબર છે? ચેપ્ટર નંબર 1 થી લઈ અને ચેપ્ટર નંબર 15 સુધીના હોટ ક્વેશ્ચનો, ગરમા ગરમ ક્વેશ્ચન તમારા સમક્ષ રજૂ કર્યા છે, તો તમે અહીંયા સ્ક્રીનશોટ લઈ શકો છો. ચલો, Okay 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 okay, ચલો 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 ચલો, ક્લિયર. લઈ લીધો સ્ક્રીનશોટ. હવે અહીંયા આપણા મોસ્ટ આઈએમપી હોટ ક્વેશ્ચનો એ પણ 3 માર્ક્સના કમ્પ્લીટ થાય છે, બરાબર છે? તો તમારા ફ્રેન્ડ મિત્ર સાથે, હજી સુધી તમારા ફ્રેન્ડ મિત્ર આપણી ચેનલની અંદર ન જોડાણા હોય, લેક્ચરની અંદર ઇન કેસ ન આવી શક્યા હોય, તો ફટાફટ એ લોકોને લેક્ચરની લિંક શેર કરી દેજો અને આજના લેક્ચરનો લાઇકનો ટાર્ગેટ તમારા સમક્ષ છે, તો ફટાફટ કમ્પ્લીટ કરવાનો ટ્રાય કરજો. મેમ, 17મો ક્વેશ્ચન સમજાવો. 17મો ક્વેશ્ચન આગળ, એમ્ફિસેમા અને વ્યવસાયિક શ્વસન સંબંધિત અનિયમિતતાઓ સમજાવો. જો બેટા, આ ક્વેશ્ચન ચેપ્ટર નંબર 14 નો છે. એમ્ફિસેમા અને વ્યવસાયિક શ્વસન સંબંધિત, એવા લોકો કે જે ધૂળ માટીની કઈ, સોરી, ધૂળના કોઈ અથવા તો પથ્થર હોય, પથ્થરની ખાણમાં કામ કરતા હોય, તો સતત ને સતત એમાંથી ધૂળ બહાર આવે છે. હવે એ ધૂળ બહાર આવે છે તો એના શ્વસન માર્ગની અંદર જાય છે અને એ સમયે એ લોકોની અંદર વ્યવસાયિક શ્વસન સંબંધિત અનિયમિતતાઓ થાય છે, જે આપણી ટેક્સ્ટ બુકની અંદર આપેલી છે અને આપણે લેક્ચરની અંદર ભણેલા પણ છીએ. ત્યાંથી તમને જવાબ મળી જશે. ચિપ્સ ખાવે છે તમારે? ના બેટા, અત્યારે ભૂખ બિલકુલ નથી. થોડોક સાંજનો સમય થાય પછી થોડીક ભૂખ લાગે, બરાબર છે? શોર્ટ ટ્રીકનું, યસ બેટા, હું નહીં ભૂલું. બેબુ, હેલો મેમ, ગુડ ઇવનિંગ, મજામાં તમે? ખાલી વિડીયો લાઈક કરવા આવ્યો છું. Okay, bye. Okay, કાંઈ વાંધો નહીં બેટા, ચલો ફટાફટ લાઈક કરી દો. યસ બેબુ, હું નહીં ભૂલું બેટા. Okay, student of Study Master, thank you so much. તો મળીએ છીએ આપણે ફરી પાછા હમણાં જ હેતુલક્ષીની અંદર. હેતુલક્ષીની અંદર જોડાવાનું બિલકુલ ભૂલશો નહીં, તમારા ફ્રેન્ડ મિત્રને લાવવાનું પણ ભૂલવાનું નથી. અને એવા ઘણા સ્ટુડન્ટો હશે કે જે લોકોએ હજી સુધી સ્ટડી માસ્ટરને સબસ્ક્રાઇબ નથી કર્યું, તો ફટાફટ અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો. તમારા સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને જ્યારે પણ લેક્ચર આવે તમારા સુધી લેક્ચરની નોટિફિકેશન મળી જાય. અને ખાસ એવા ઘણા સ્ટુડન્ટો એવા પણ હશે કે જે લોકો પાસે આપણી ચેનલના નંબર નથી, તો નંબર કંઈક એવા છે 9510871590. અહીંયાથી તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ક્લિયર? કાંઈ પણ ડાઉટ હોય તો મને કોમેન્ટ સેક્શનની અંદર કોમેન્ટ કરીને જણાવવા વિનંતી. મળીએ છીએ આપણે ટૂંક જ સમયની અંદર હેતુલક્ષીની અંદર. Thank you so much, bye bye.